ડોક્ટર ધર્મ કાંબલિયા પૂર્વ સિન્ડિકેટ સભ્ય સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર રોજબરોજ બરોજ અખબારોની હેડલાઇન બને છે અને ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીની ગરિમાને નુકસાન પહોંચે છે એનું કારણ ફક્ત એ જ છે કે ઉપકુલપતિ ઉત્પલભાઈ જોશીની અનાવડત ને હિસાબે વિદ્યાર્થીઓ અને શિક્ષણ જગત ભોગ બને છે આજે આ દીકરીઓની હ્યુમિનિટીઝ એન્ડ સોશિયલ સાયન્સ ચાર ચાર મહિના થવા છતાં એમના સબમિટ છે તેમની આગળની કાર્યવાહી કરતા નથી ઉત્પુલભાઈ જોશી એમ કહે છે કે મારી પાસે ડીન નથી ડીનના બાના હેઠળ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હેરાન થઈ શકે નહીં એકેડેમિક ઓફિસર છે પોતે એ બીજાને ચાર્જ આપી અને એને તાત્કાલિક વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવો જોઈએ જ્યારે હ્યુમિનિટીઝ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ નથી તો એનો ચાર્જ બીજા ભવનના અધ્યક્ષને આપ્યો છે ગુજરાતના રાજ્યપાલનો ચાર્જ મહારાષ્ટ્રના રાજ્યપાલનો ચાર્જ અપાતો હોય તો વિદ્યાર્થીના હિતમાં તાત્કાલિક હ્યુમિનિટીઝનો ચાર્જ પણ કોઈ પણ ડીનને આપી અને તાત્કાલિક એનો રસ્તો કરી એની ઉચ્ચ કારકિર્દીને ક્યાંય ઠેસ ન પહોંચે એ એની ફરજનો ભાગ છે જે ન કરતા હોવાથી આજે તેમને રજૂઆત કરવા માટે અમે આ નારીઓ સાથે નારી દેવી સાથે શક્તિ સાથે માં સરસ્વતી સાથે જઈ રહ્યા છે આજે કાયદાનો સરેઆમ દરરોજ દરરોજ ભંગ થાય છે આપની જાણ હશે કે બધા સત્તા મંડળના સભ્યો ભરવાના હોવા છતાં એક્ટમાં એની ફરજ ભાગ હોવા છતાં ન હોય તો જ્યારે વડી અદાલતે એમને આદેશ આપ્યો કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમામે તમામ જે સત્તા મંડળ છે ભરી આપો તો એ આદેશનું એને પાલન કરવું પડશે આવા એ વાત રાજકારણની છે રાજકારણનો ભોગ વિદ્યાર્થી ન બને એટલે અમારી વિનંતી છે કે આ જે દીકરીઓ અને દીકરાઓ છે ટૂંકમાં એ જેમને સંશોધન કાર્ય પૂરું કર્યું અને ચાર મહિના થયા એમના થીસી સબમિટ હોય તો એને તાત્કાલિક બે દિવસમાં રહી અને આગળનું ઇવેલ્યુશન માટે મોકલે આ વહીવટી પ્રક્રિયા છે આમાં રાજકારણ ન રમે જો આમાં આગળની કાર્યવાહી નહીં થાય તો અમે બે દિવસ પછી ના આગળના કાર્યક્રમ જાહેર કરીશું શું રજૂઆત છે હવે આ માટે શું નિણી કરતા મૂળ જે હ્યુમા ડિપ્મડી ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સ છે એમાં આપણે અત્યારે જે થીસીસ જમા થાય છે એ થીસીસ જે છે એ વહેલી તકે મોકલવામાં આવે એમની ઇવેલ્યુએશન માટે આ પ્રકારની રજૂઆત આવી છે વિભાગની અંદર આપણે એની ઘણા વખતથી સૂચના આપી છે એટલે ડીનની ગેરહાજરીમાં પણ એ ચાર્જ જે છે અથવા કુલપતિના લેવલે પણ એ થીસીસ છે એ મોકલી શકાય એની સૂચના આપેલી છે એનું ફોલો અપ લઈ અને જે અટકેલી બાકીની થીસીસ હશે એને વહેલી તકે આપણે મોકલવાની કાર્યવાહી કરવાની છે કે ડીનની સરી નવવાના ખાલી થિસિસ છે અટકાવવા બોલા ડિન છે પ્રક્રિયાનો ભાગ છે ઘણી વખત એવું હોય કે કોઈ પર્ટીક્યુલર એક જગ્યા છે એ ખાલી રહેતી હોય એને કારણે આખી પ્રક્રિયા અટકે નહીં એટલે એનું ધ્યાન રાખવાનું છે સાથે સાથે ની પણ નિમણૂક થાય વહેલી તકે એ દિશામાં પણ યુનિવર્સિટી કાર્યરત છે